એકલા વાળ કપાય હો ભાઈ ગામમાં દેખાડે ભાઈ, વાળ દેખાડ્યા માહે. જો જો બર ઉપણવાનું ચાલુ કર્યું છે. હવે લઈને જવા દઈએ કાનાભાઈની ઘેરે. ખાલી કાનાભાઈના જ ગામમાં કાનાભાઈની વાડી અને મૂળા છે જો. અને તો મને હારી હળી નથી ઉસતી.
આ પાછું મૂળા નથી હો. રાય હોય.
અહીંયા તો જો આપણા કાનજીભાઈ આપણી દહીં પૂરી લઈ નાખી છે અમારા કાનાભાઈ.
હા, આવી ગયો.
જોઈ શકો છો ટ્રેન અત્યારે આવી રહી છે, ટ્રેન છે.
રગાભાઈ, રગાભાઈ.
તો જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે તો ભાઈ બપોર પછી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગી ગયા છે સાડા ચાર અને અમે ગયા હતા રેશનિંગ ગયા કા રેશનિંગ ગયા હતા વસ્તુ લેવા, ઘઉં ને ચોખાને એવું બધું લાવ્યું.
હા, ઘઉં ચોખા લેવા.
જો કે એ તો હજી બધું સામે તમને દેખાતું હશે, હજી બાસકુન જો ગાડીએ અહીંયા પડ્યું છે. આ કે ચાલો મારે તો ઉપડવાનું છે અને મારે કામ છે કા.
બહાર ઉઠે. હા, એને જવાનું છે કાનભાઈના ઘેરે.
હા, મારે કાનભાઈના ઘેરે જ આવવાનું છે.
કાનભાઈ નો ફોન આવ્યો તો અમારા કાનભાઈ જો.
કાનભાઈનો ફોન હતો. અમારા ગ્રંથભાઈ જો આવા કંઈક રમકડા ફુગા લેવા ઉડાડે છે ભાઈ ફરફરિયામાં. હે ગ્રંથભાઈ, સીતારામ સીતારામ ભાઈ, સીતારામ. શું ચાલે છે ભાઈ? અરે વાહ, કેવા સરસ મજાના ઉડાડે છે. તો તારે ઘઉં ને એવું સારું કરવાનું છે ને?
હા,
તો તું ઘઉં ને એવું સારું કરી નાખ અને હું જાઉં છું કાનાભાઈના ઘરે.
હા,
અને કાનાભાઈના ઘરે જવાનું છે અને અહીંયા થોડુંક વાડીએ કામ છે. તો હા હા અમારા ઘરે તો કહેતા ભૂલાઈ ગયું, એકલા વાળ કપાય હો ભાઈ ગામમાં દેખાડે ભાઈ, વાળ દેખાડ્યા માહે.
અમારા ગ્રંથભાઈ જો વાળ કપાઈ આવ્યા.
જો સરસ મજાના અમારા ગ્રંથભાઈ વાળ કપાઈ આવ્યા છે.
એકલો ગયો તો પહેલી જ વાર કપાવા ગયો તો.
હા, પહેલી જ વાર કપાવા ગયો, હું હારે નથી ગયો. અને એ અને મારા ભાઈનો છોકરો દક્ષ, આ બંને ગયા ને બે, અમે કીધું તે હાસીને બે કપાવીને આવ્યા. મને એમ થયું કે ઊભો રહી શકશે કે નહીં, ત્યાં બેસે કે નહીં બેસે, પણ બેસી ગયો. એને એટલે શોખ જ હતો ભાઈને વાળ કપાવવાનો. તો આવી રીતના કંઈક બે કપાવીને લાવ્યા છે અમારા ગ્રંથભાઈના વાળ. કાં ગ્રંથભાઈ ફુગા એટલે ઉડાડે છે. તો ચાલો તું ઘઉં હારા કરી નાખ અને હું જાઉં છું કાનભાઈની ઘેરે અને ત્યાંથી અમારે થોડુંક કામ છે બીજું તો પતાવી દેવી, બરોબર ને?
હા હા, ઘઉં હારા કરી નાખવા. હા, કાનભાઈ ઘેર જઈ આવો તો ઘઉં બહુ સાફ કરી નાખું બધું.
હા, તો પહોંચી ગયો છું મિત્રો ગામ રાથળી, મોટી રાજસ્થળી, કાનાભાઈના જ ગામમાં. આ છે કાનાભાઈનું ઘર, અંદર જઈએ. કાનજીભાઈ છે કે નહીં? હા, જયદીપભાઈ,
હા, આવો આવો આવો. જય માતાજી બધા મિત્રોને.
સીતારામ ભાઈ, સીતા માતાજી બધા મિત્રોને. ભાઈ જયદીપભાઈ જય માતાજી, જય માતાજી. તો આવી ગયા છે કાનભાઈના ઘેરે. ઘણા સમય થાય મેં આસપાસ ભેગા થયા છે. કાં કાનજીભાઈ?
હા, સા પાણી પીશો કે પછી બનાવી છે તો બનાવી રાખો જોરદાર.
સા સા પાણી તો નથી પીવા, હું ઘેરે સા પાણી પીને જ આવ્યો છું.
પછી વાડીએ જવું છે?
હા, તો વાડીએ જઈએ થોડું.
હાલો તો વાડીએ જઈએ બીજું.
હા હા, તો ચાલો મિત્રો, વિડીયોમાં જોડાણે લઈ જવું છે ને?
હાલો જઈએ વાડીએ.
હા, તો ચાલો વાડીએ જઈએ.
ચા પાણી પીવા છે તો ભણે નહીં.
સા પાણી નથી પીવા, સા પાણી તો કાનભાઈ કીધું પીને જ આવ્યો છે. કા કાનભાઈ?
હા, ઘઉં કેવા ક્યાં જોતે એ ઘમા થાય, ઘઉં વાળે વાડીએ નહીં ગયા એટલે જોતે આપણે જોઈ જાય બધે તમારા સબસ્ક્રાઈબરોનું પણ જોતે કેવા ઘઉં થયા છે આપણે.
હા, તો ભાઈ તો અમારા કાનભાઈને કેવા જો કે ઝીણા ઝીણા હતા ને તો એ તમને બતાવ્યા હતા. અત્યારે લગભગ હું નથી ગયો, ઘણા સમય થઈ ગયો. કા કાનભાઈ? ઘણા સમય થઈ ગયો છે, ગયો નથી. તો હવે જઈએ કાનભાઈની વાડીએ. આવી ગઈ છે કાનાભાઈની વાડી અને જો કાનાભાઈ ખાસ ગયા છે ને જયદીપભાઈ તો જો અંદર આંટા મારવા મળ્યા છે અને આવી ગયા છે ભાઈ કાનાભાઈની એની વાડીમાં.
જો સુરેશભાઈ કેમ છે કહો?
કેમ ભાઈ ઘઉં તમે જો નાના નાના હતા ને, હા તમે જોયા જ હશે પહેલાં તો, અને અત્યારે જો જયદીપભાઈની કડી આંબી જાય છે, અવડા અવડા ઘઉં છે. આમ તમે આ જોઈ શકો છો, અહીંયા જો તો ખરા એ ભાઈની કડી આંબે અવડા થઈ ગયા છે ઘઉં. અને આ ઠેઠ આ બધા એમાં અત્યારે ભાઈ હાવ નાના નાના હતા ત્યાં બધું ક્લીન દેખાતું હતું, અત્યારે જો દેખાતુંય નથી.
આ આમને ન અવડા થયા હોય, એમાં પાણી પાયું હોય ને પછી અવડા થાય.
હે વાહ ભાઈ, મહેનત તો કરવી પડે હો ઘઉંમાં. તો કે એ બધા જાતા અમને ખબર હોય, કારણ કે કહેતા હોય આપણે ફોન કરીએ ક્યાં છો, તો એમ કે કે ભાઈ પાણી વળીએ છીએ.
કોથમરી જોવે,
હા, તો અમારા કાનાભાઈ કહે છે કે અમારી કોથમરી તો કાનાભાઈ કોથમરીને બહુ હાંસવે છે. તો કોઈ હે કાનાભાઈની કોથમરી આપણે જોઈ લઈએ.
કોથમરી ઉગી ગઈ હવે.
તો આ કાનાભાઈ, આ કાનાભાઈ ફૂલડા આવી ગયા છે જો.
આમાં ફૂલડા આવી જાય, કોથમરી ફૂલડા આવી ગયા,
આવી કંઈક ભાઈ અમારા કાનાભાઈની દેશી કોથમરી છે ભાઈ, અને સ્પેશિયલ પાણી પાય છે મારા કાનજીભાઈ જો.
દેશી કોથમરી
યા થોડીક ખાવા પૂરતી કરી છે,
ખાવા પૂરતી થોડી કરી.
હે
થોડીક મેથી કરીને થોડીક કોથમરી કરી. મેથી ઓલ પાસે લેતા જજો આજ તમે.
ઠીક, મેથી ઓઇલ પાસે. હા, એવું કંઈક કરીએ અને સરસ મજાની ભાઈ દેશી છે જો. હું તો ભાઈ આમના પાંદડે મને જ ખાવાની મજા જ આવે આપણે જો, કાંઈ ઘટે નહીં એવી છે. વાળા આંખીનું તેજ વધે ને. જો અમારા ભાઈ કુણી કુણી મળ્યા છે થોડીક વીણવા. જો હા, લાવો ખાઈએ.
તમારે ખાવા હાટો યો
જો કે મજા આવે એવી છે ખાવાની,
દેશી છે, દેશી દેશી કોથમરી છે, પરદેશી ને દેશી કોથમરી.
દેશી કોથમરી છે ને.
હમ
જો કે હું તો આમના લુખી ખાતો જ હોઉં, મને ખાવાની બહુ જ મજા આવે કોથમરી. તો હવે એક મેથીનો કેરો હોય છે કાનભાઈ, મેથીનો છે ને
હમ જો મેથીનો કેરો છે ને આમ ખેત છે.
મેથી નો કેરો ઓલ પાસે.
એ તો બહુ આગો છે. તો હાલો એની પાસે આટો મારવા જવાનું જ છે એ બાજુ છે.
હા હા ભાઈ સાહેબ,
એમાં એમ હતું
હા હા
યા મેથી ને કોથમરી આ જ્યાં નાખ્યું ને અહીં કઈ ઘઉં તો થાય નહીં, અહીં ટ્રેક્ટરે કઈ આવે નહીં, એટલે ઓલપા થોડુંક બાકી રહી ગયું હતું, ત્યાં મેથી કરી નાખી ને આની પાસે કોથમરી કરી નાખી અને મૂળા કર્યા છે થોડાક.
હા હા, છે છે.
તો એ બાજુ જગ્યા છે તે એ બાજુ મેથી નાખી છે. કાં કાના ભાઈ? તો હાલો ક્યાં પણ જાય આપણે મેથી જોવી કેવી છે, ભજીયા ભજીયા પછી બનાવવા કામ લાગે ને.
હા તો હાલો મેથી.
આપણે જો ઓલા શેઢે હતા અને આવી ગયા છે આ શેઢે.
હા લે,
હવે જો આખો શેઢો અમે પાર કરી દીધો છે. તમે જો ઓલી બાજુથી તમને કીધું હતું કે અમે જઈએ છીએ ઓલી બાજુ. અને
મેં તમને કીધું હતું ને મૂળાય થોડાક નાખ્યા છે ક્યાંક ક્યાંક, જોવા હમણાં.
હા મૂળા જો ભાઈ ક્યાંક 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 ઉગે હો ભાઈ વચ્ચે. જો આવી રીતના કંઈક મૂળા નાખી દીધા છે અમારા જયદીપભાઈ, અને એ ક્યાંક ક્યાંક જ ઉગ્યા છે, પણ એ ખાવા પૂરતા થઈ જાય એવા છે.
પણ ટાઈમ જ રેત રહેતો, અહીંથી કાંઈ હાલવાનું હોય નહીં, આપણે ડાયરેક્ટ આમથી આમ ઘરે વહી જવાનું.
હા હા ટાઈમ નથી રહેતો એવું બધું છે ભાઈ. તો જો ભાઈ મેથીના કેરા બાજુ આવી ગયા. અહીંયા જો મૂળા આમાં ક્યાંક ક્યાંક નાખ્યા, અમને તમને દેખાડ્યા છે. આ મૂળા છે ને કાના ભાઈ?
હા એ મૂળા છે ને, આ પાછું મૂળા નથી હો,
મૂળા છે જો. અને એ શું છે? આ કોમેન્ટ કરજો ભાઈ, આ તો મને આ હા કોમેન્ટ કરજો ભાઈ, આમાં મને કઈ માહિતી પડતી નથી.
કે છે આપણને આ રાય છે,
થઈ ગયેલું છે કાંઈ કાંઈ
આ ગમે બીજું ઝાડવું છે.
મને ન ખબર શું હોય.
અને ખાસ કોમેન્ટ કરજો ભાઈ, આમ જેને જય સૃષ્ટિ મને નથી સૃષ્ટિ, હું ખેડૂત નથી એટલે મને કાંઈ ખ્યાલ ખ્યાલ હોય નહીં.
મેથી જોવા એની પાસે શું.
એ તું
મેથી એ બાજુ છે તો જો ભાઈ,
હા
થોડીક તમે હાટું લઈ જજો મેથીના થેપલા ને બેપલા.
હા જો આવી મેથી છે ભાઈ, સરસ મજાની મેથી છે ને, આપણે લઈ જ જવાની છે. મેથીના થેપલા ને ભજીયા કરવાના છે. હે જયદીપભાઈ,
મેથી ના થેપલા બહુ મસ્તી ના
મેથીના થેપલા બહુ ટોપ થાય, આપણે જો કે ખાઈએ છીએ.
ઘઉં આની પાસે છે, પણ આવડાને થોડાક મોડા કર્યા છે એટલે એને જે નાના છે.
હા આમને નાના છે કારણ કે વાહેથી વાવ્યા હતા, આ પહેલાં આના વાવ્યા ગયા હતા, પછી આ હતા.
હા જો અહીંયા રાય
જો અહીંયા છે રાય, રાય મેથી ને રાય,
જો આ મેથી હાંસી, જો આને હું કહી શકું
રાય છે,
હાશી રાય, સોરી સોરી ભાઈ ભૂલાઈ ગયું, રાય હો ભાઈ. અને જો હજી મારી હાથમાં ફૂલ છે, જો આ બે એ એમ કહેતો રાય છે કે આના આ બેમાં ફેર એટલો છે, તો એ આ શું છે તો એ પાછા મેં કીધું એમ ફરી વાર કહી દઉં છું, કોમેન્ટ કરી દેજો બરોબર.
આવડી આ રાય છે, અહીંયા છે જોજો.
ઓલા છે એ ધોળા ફૂલ હતા, આના પીળા ફૂલ છે.
એ ધોળા ફૂલ, હા એમ એવું કંઈક છે, પણ કાંઈ દસ સૂઝતી નથી.
હા આ રાય છે, મને રાય જ લઈ ગઈ કે ઉગ્યું છે કે મને કે રાય છે.
હા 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 એવું છે.
કાંઈ નહીં, મેથી તેમ લઈ જજો થોડી ખાવા પૂરતી.
હા હા વાંધો નહીં, મેથી લઈ લેવું ભાઈ ખાવા
કોથમરી લેતા જાય તો મજા આવે.
હા
પૂરતી. હાલો અહીંયા તો જો આપણા કાનજીભાઈ આપણી સાટું મેથી લેવા મળ્યા છે, ખેંચવા મળ્યા છે, અને ગઢી થઈ ગઈ છે ને,
ગઢી થઈ ગઈ છે આ, હાલ છે એટલી ખેઈ નાખી છે બીજે,
એમ ને એટલે થઈ રહ્યા પછી તમારે
થઈ જ રહે ને અહીંયા.
એટલી થાય નહીં, એટલી જ ન થાય,
હે આ તો ઘણી બધી છે, તો થોડી ઘણી આપણે પછી ખેંચશું.
ઘણી હું થોડીક આમ તો
અને
હજી ખેંચી લેવી. અને
થોડીક છે ને રાકેશભાઈ ને હાટું લઈ જાવ, એને આપી દો થોડીક, અને
હા
આ તો ભૂપ ભૂપતભાઈની
ભૂપતભાઈ ને આપી દો થોડીક, એવું લાગે
ગઢી થઈ ગઈ છે
હા.
ગઢી તો ગઢી ખાઈ નાખ.
બધાને ઓલી થાય
હવે કાનાભાઈ આ ઘઉંના પાણ કેટલા બાકી છે ભાઈ?
કે નાના હાથ પણ પાયા છે, હવે ચાર પાંચ પણ પાવાના છે.
હા હજી ચાર પાંચ પાણ પાવાના છે.
હા
તો જો ભાઈ
હજી એમ તો મહિના જેવું વહી જાય, પંદર વીસ દી મહિનો તો પાક્કો.
મહિના ઉપર એ વહી જાય, મહિના ઉપર તો
મહિના ઉપર વધ્યા, કારણ કે હજી ચાર પાણ કાઢે ને તો આ ઘઉં પાક ઉપર આવશે. સાત પાણ તો એમને કાઢી નાખ્યા છે જયદીપભાઈ.
હા
જો તમે વિચાર તો કરો મિત્રો, કેટલી આમાં મહેનત પડતી હશે. તમે પાણી વાળવાનું ઘણો કેટલો સમય પાણી વાળવામાં સમય વયો જાય. અને આ તમે જોઈ શકતા છો આ લોકોએ મહેનત કરી કરી અને કઈડ કઈડ આમાં પોગાડ્યા છે.
આ આ એટલા ઘઉં છે ને, આ એટલા ઘઉં છે ને, પણ આમાં આમ જોયામાં થોડા કેવા જ લાગે, પણ આમાં દોઢ થી બે દી થઈ જાય પાણી પાવામાં.
હા જો એમને બે દિવસ કમસે કમ લાગે છે આ એટલા ઘઉંમાં. તમે જોવો છો આ બધી બાજુ, તો એમાં બે દિવસ એને કમસે કમ લાગે છે. એટલે એને હાથ પાણી એવા કાઢી નાખ્યા છે. જો કે કામ આવે તો ઘણા દિવસ એમને અટવાઈ જતા હોય. કાં જયદીપભાઈ?
કામકાજ બધું અટવાઈ જાય.
હા લે,
એક ધારા લગ્ન પાછા હારો હાર હોય, કામે જવાનું હોય, બધું હોય, બધું ભેગું.
હા હા, તે એક ધારા લગ્ન હોય તો બધું કામકાજ અટવાઈ જાય, એવું બધું થતું હોય. તો આ રીતનું કંઈક અમારા કાનભાઈની ભાઈ પાણીનો અને ઘઉંની વ્યવસ્થા કરે છે અમારા ભાઈ.
ઓલી એમાં કેમ થાય, ઓલી વાડીયા પાછો ઓલી વાડીયા કપાસનું હારે હાર હતું, ત્યાં એક વાડીયા ઓલા ખૂટિયા કરી ગયા હતા, ત્યાંથી પાછું કપા બધો દાડિયા કરીને બધું પૂરું કર્યું.
હા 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 હા
એ બધું હારે હાર થઈ જાય, કપાનું ઘઉંનું બધું.
હા હા, તો ભાઈ એમને ડબલ કામ ભેગા થઈ જાય ને એટલે થોડુંક ઘણું કામનું અટવાઈ જાય છે ઘઉંનું કામ, બરોબર ને કાનાભાઈ?
હા લે,
તો આપણે અટવાવા નથી દેવાનું, કામ તો બધું પરફેક્ટ જ કરવાનું છે.
હા, કામ પરફેક્ટ કરવાનું. જો કે તમે મહેનત કરવી ને ભાઈ તો જ આમાં કંઈક સફળતા મળે એવું છે. ગમે એ વસ્તુમાં, ઘઉં ગણો કે ગમે એ કરો, પણ મહેનત કર્યા વગરનું કોઈ પણ વસ્તુ કાંઈ મળતી છે નહીં. તો આવી ગયા છે એમ બધા વાડીની બહાર. હવે જયદીપભાઈ કરી દે ઝાપો બંધ અને હવે જઈએ પાલીતાણા જવાનું છે ને ભાઈ, પાલીતાણા જવાનું છે. અને આ જો લઈ લીધી છે મેથી અને કોથમરી સરસ મજાની. તો આ પાલીતાણા તો નજીક જ છે. આ જો તમને સામો શેત્રુજી દેખાતો છે મિત્રો. અને આ પચરો છે વાણિયાનો. અને અમારે પાલીતાણા શું લેવા જવાનું છે ભાઈ કાનાભાઈ, તમે કહો ને ભાઈ?
પાલતાનો નાસ્તો કરતા જઈએ એમ, બીજું શું હોય.
હા, તો ભાઈ નાસ્તો કરવાનો છે. નાસ્તો કરવા માટે હવે પાલીતાણા જઈએ છીએ. જો કે અહીંયા નજીક જ છે, તમને બધાને કદાચ ખબર હશે, દોઢ જ કિલોમીટર થાય. અને આ મેલડીમાનું મંદિર છે ને સામે કાનાભાઈ.
હા, એ ધોળા
તો મિત્રો આવી ગયા છે રેલવે સ્ટેશન પાલીતાણા. આ છે પાલીતાણા સિટી, હા બાયપાસ કહેવાય રેલવે સ્ટેશન. અને અમારે અહીંયા નાસ્તો કરવાનો છે જયદીપભાઈ.
કાનાભાઈ સુરેશભાઈ કહે કે મારે નાસ્તો કરવો, મેં તેમ બે કરી લ્યો, મારે નથી કરવો.
આપણે નાસ્તો કરવાનો છે ને ભાઈ, એને નથી કરવો, શરમ નથી લાગતી ને
આપણે નાસ્તો કરવાનો, આ નથી કરવાનો.
હું મારે નથી કરવો લે, શરમ શું લાગે, મારે ભૂખ નથી લાગી.
ભાઈ? ભાઈ કદાચ લારીએ તમે કદાચ નાસ્તો ન કરતા, આપણને શરમ નથી, આપણે તો કરી લઈએ નાસ્તો.
ના ના, એવું કઈ ન હોય, આપણે કઈ
આપણે એવું કઈ ગમે ને કરી લેવાનું.
હા, તો ચાલો અમે નાસ્તો કરી લઈએ. કાનાભાઈ જો દહીં પૂરી લઈ નાખી છે અમારા કાનાભાઈ,
બે ડીશ છે, હું નથી ખાતો.
હા, એમ જો ગાડી
ગાડીએ મૂકી મૂકીને ખાવાની છે. જયદીપભાઈ નથી ખાવાની, અમારા કાનાભાઈ બે જ લે,
બે ડીશ છે, હું મેં ના પાડી હતી એટલે બે.
કાંઈ વાંધો નહીં, આપણે બે ખાઈ લેવી.
અમે બે ખાઈ લઈએ ભાઈ. તો ચાલો કાનાભાઈ આપણે જો મળ્યા છે દહીંપુરી દાબા ભાઈ.
તો આવી.
તો અમારી ફાઇનલી મિત્રો અમે ગયા હતા રેલવે સ્ટેશન વટીન અને રસ્તામાં ફાટક બંધ છે. આ તમે જોઈ શકો છો ટ્રેન અત્યારે આવી રહી છે.
એના કારણે અત્યારે ફાટક બંધ છે ને અમે રસ્તામાં બધા અટવાઈ ગયા છે અમારા જયદીપભાઈની ગાડી લઈને. તો બસ મિત્રો, ટ્રેન જો જાય છે. આ છે ભાવનગર પાલીતાણા ટ્રેન અત્યારે આવે છે અને ટ્રેનમાં આવે છે પાલીતાણાથી. તો ઘણી બધી જે તમને દૂર દૂર સુધી ટ્રેન દેખાતી છે. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ છીએ. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી.